ભાભર પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ તેમજ સ્વાગત કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીઆઈ એટી પટેલ તેમજ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મુકેશભાઈ મલાજી ચૌધરીની અનુક્રમે દિયોદર તેમજ થરાદ ખાતે બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં ભાભર પોલીસ સ્ટેશન સ્ટાફ, શહેરીજનો તેમજ આજુબાજુના ગામોના સરપંચો સહિત મીડિયા કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં વિદાય લઈ રહેલા પીઆઈ એટી પટેલ તેમજ મુકેશભાઈને ભેટ સોગાત તેમજ સાલ ઓઢાડી, ફુલહાર પહેરાવીને સન્માનિત કરી વિદાય આપી હતી. પીઆઈ એટી પટેલ છેલ્લા પાંચથી છ મહિનાથી ભાભર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા હતા. આ સમયગાળા દરમિયાન તેમની કામગીરીને લોકોએ બિરદાવી હતી અને મોટી લોકચાહના મેળવી હતી. જ્યારે બીજી બાજુ ભાભર પોલીસ સ્ટેશન ખાતે નવા આવેલા પીઆઈ એસડી ચૌધરીનું પણ ભાભર પોલીસ સ્ટાફ દ્વારા સ્વાગત કરાયું હતું અને ફુલહાર પહેરાવીને સાલ ઓઢાડી આવકારવામાં આવ્યા હતા. અહેવાલ સોમાભાઈ જયરાવળ, ભાભર, બનાસકાંઠા.
Police inspector S D Chaudhary સાહેબના સત્કાર સમારંભમાં ઉપસ્થિત ભાભર શહેર અને આજુબાજુના ગામડાઓમાંથી પધારેલ સર્વે મહેમાનો, મીડિયાના મિત્રો, મારા પોલીસ કર્મચારી મિત્રો, ભાઈઓ અને બહેનો, તમામને નમસ્કાર. હું બનાસકાંઠા જિલ્લામાં નવ નવ બે હજાર બાવીસના રોજ હાજર થયેલો. ત્યારબાદ સવા બે વર્ષ જેટલો સમય ધાનેરા પોલીસ સ્ટેશનમાં કરીને ચોવીસ એક બે હજાર પચીસના રોજ ભાભર પોલીસ સ્ટેશનમાં હાજર થયો. આપ સૌના સહકારથી, લાગણી અને હૂંફથી ભાભર પોલીસ સ્ટેશનમાં ઉત્તમ કામગીરી કરવાનો અવસર મળ્યો એ બદલ હું તમામનો ખૂબ ખૂબ ઋણી રહીશ. પોલીસ ખાતામાં બદલી અને બઢતી એ સામાન્ય વસ્તુ છે, પરંતુ સવા પાંચ મહિના જેટલો સમય થયો અને આપ સૌનો જે પ્રેમ મળ્યો એ બદલ હું કાયમ માટે તમારો ઋણી રહીશ. તેમજ વધુમાં મારા જે પોલીસ કર્મચારી મિત્રો છે એમને મારી સાથે ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી કરી, વિશ્વાસથી કામગીરી કરી. મારા રાઇટર અશોકભાઈ હોય, કે એકાઉન્ટ રાઇટર હરેશભાઈ હોય, તમામે તમામનો મારી સફળ કામગીરી પાછળ ખૂબ મોટો ફાળો છે. એટલે એમનું સ્થાન મારા હૃદયમાં આજીવન રહેશે. એટલે હું અહીંથી નજીક જ દિયોદર જાઉં છું. કોઈ પણ કર્મચારી કે કોઈ પણ મિત્રને એની ટાઈમ મારી જરૂરિયાત પડે તો તમે મને યાદ કરજો. તમારો ફોન આવશે કોઈ પણ કામ માટે તો મને આનંદ થશે કે મારા લાયક તમે ગણ્યો. અને ભાભર પોલીસ સ્ટેશનમાંથી હું દિયોદર પોલીસ સ્ટેશનમાં જાઉં છું. બદલી તો મેં જ કરાવી છે, તેમ છતાં આજે તમારા બધાનો પ્રેમ જોઈને મને આજે ખરેખર દુઃખની લાગણી અનુભવું છું. એ બદલ હું ખબર તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.